ahmedabad મેઘાણીનગર પાસે દલિત સમાજની માંગણીના આધારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૂરા કદની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ahmedabad મેઘાણીનગર પાસે આવેલ રામેશ્વર મહાદેવ ચાર રસ્તા પર ભારત સંવિધાન નિર્માતા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની પૂરા કદની પ્રતિમા મૂકી રામેશ્વર ચાર રસ્તા પર સર્કલ બનાવી મૂકવા માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઉત્તર ઝોન કુબેરનગર દ્વારા સવારે 10 વાગ્યે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મેઘાણીનગર પાસે આવેલ રામેશ્વર મહાદેવ ચાર રસ્તા પર ભારત સંવિધાન નિર્માતા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂરા કદની પ્રતિમા મૂકી રામેશ્વર ચાર રસ્તા સર્કલ બનાવી મૂકવા માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષોથી અહીંયા રહેતા દલિત સમાજના લોકોની માંગણી હતી કે રામેશ્વર મહાદેવ ચાર રસ્તા પર ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા મૂકી સર્કલ બનાવવામાં આવે, જેનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુબેરનગર વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમાર, કુલસિંહ તોમર, કામિનીબેન ઝા, વડગામ ધારાસભ્ય જિગ્નેશભાઈના પિતા નટુભાઈ, સામાજિક આગેવાનો, સંત શિરોમણી ફાઉન્ડેશનના સભ્યો પણ હાજર રહ્યા હતા.
તારીખ 16 જાન્યુઆરી 2025ના રોજ આપણા ત્રણેય કાઉન્સિલરો શ્રીમતી ઉર્મિલાબેન પરમાર, શ્રી નિકુલસિંહ તોમર, શ્રીમતી કામિનીબેન ઝા દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માટે જે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એના કાઉન્સિલરના આમંત્રણ દ્વારા આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ હું જેઠાભાઈ પરમાર આપ સૌનો આભાર માનું છું અને લાખ લાખ વંદન કરું છું. મારી સાથે ખભો ખભો મિલાવી અને આ સર્કલ બનાવવા માટે ખૂબ મહેનત કરી એવા શ્રી જીતેન્દ્રભાઈ સોલંકીનો હું ખૂબ આભારી છું અને એમને લાખ લાખ વંદન કરું છું. મેઘાણીનગરની જનતા, કુબેરનગરની જનતા અને આપણા સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા અને આ આપણો પ્રોગ્રામ સફળતાપૂર્વક પાર પાડ્યો એ બદલ ફરીથી હું દરેકનો આભાર માનું છું, લાખ લાખ વંદન કરું છું. આ સાથે કોંગ્રેસના કોર્પોરેટર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, વોર્ડ પ્રમુખ શ્રી બળદેવભાઈ દેસાઈ, સુધાંશુ કુશવાહ, મહિલા પ્રમુખ તારાબેન પરમાર, Ahmedabad વોર્ડ સમિતિના મહામંત્રી વિશાલ ટાભાણી, કાંતિભાઈ પરમાર અને અમારા કોંગ્રેસના સર્વ કાર્યકરો જે મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ હું એમનો પણ આભાર માનું છું. જય ભીમ, જય રવિદાસ.